તો અંબાજીને લઈને જે રીતે પરિક્રમાનો છેલ્લો દિવસ છે, એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ પરિપૂર્ણ થયો છે, ત્યારે શંખનાદ સાથે પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો હતો, તે જ રીતે પરિક્રમા મહોત્સવ પરિપૂર્ણ થયો છે. પાંચ દિવસના પરિક્રમા મહોત્સવમાં દસ લાખ જેટલા શ્રદ્ધાળુઓએ ભાગ લીધો અને મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી. તો પૂર્ણાહુતિ કાર્યક્રમ દરમિયાન મંદિરના વહીવટદારને શંખ અર્પણ કરવામાં આવ્યો. પરિક્રમા મહોત્સવ પૂર્ણ થતા સૌપ્રથમ સફાઈ કામદારો પર પુષ્પવર્ષા કરાઈ અને મંદિરના કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
તો બિલકુલ હાસ્યના ચહેરા સાથે.
ગત પાંચ દિવસનું જો સ્મરણ કહીએ તો અભૂતપૂર્વ રીતે આ વર્ષે પરિક્રમા મહોત્સવનો ઉત્સવ મનાવવામાં આવ્યો છે. દસ લાખથી પણ વધુ યાત્રિકોએ આ મહોત્સવમાં આ વર્ષે ભાગ લીધો છે. વિવિધ પ્રકારની યાત્રાઓનું જે આયોજન આ વર્ષે કરવામાં આવ્યું હતું, પાલખી યાત્રા યાત્રા શંખ યાત્રા, જ્યોત યાત્રા, ધ્વજા યાત્રા, મશાલ યાત્રા, શંખ યાત્રા અને આજે જેનો આપણે અંત જે છે એ ખૂબ જ મધુર અને યાદગાર બની જાય એવા મંત્રોચ્ચાર સાથે કર્યું.
પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સહયોગથી અમે આ યાત્રામાં જે શરૂઆત શંખનાદ સાથે કરી હતી, જેમાં શ્રી યંત્ર અને પાલખી યાત્રા પણ સામેલ હતી, તો તે આખી યાત્રાની શરૂઆતથી લઈને અત્યારના અંત સુધી, તો આજે આજે હાલ અમે પરિક્રમા પૂર્ણ કરેલ છે. તો ત્યારે શંખનાદ સાથે જે શરૂઆત હતી તે શંખનાદ સાથે પૂર્ણાહુતિ થયેલ છે. યાત્રાની પૂર્ણાહુતિ ક્યારેય થતી નથી, દિન પ્રતિદિન તે ચાલ્યા જ કરે છે. પણ જે પરિક્રમા મહોત્સવ હતો તો મહોત્સવની કે આજે પૂર્ણાહુતિ થયેલ છે.